હેલો ખેડૂત મિત્ર, હેલો ખેડૂત મિત્ર, આપની ઓળખાણ નહીં આપતા સાંભળો.
સુપ્રભાત સાહેબ. હા, સુપ્રભાત સાહેબ. હમ.
આપનો પ્રશ્ન હું કહેતો હોઉં છું ને કે 30 અલગ અલગ કાયદાઓ ધ્યાનમાં રાખવા પડે. એમાં આપનો પ્રશ્ન જે છે જમીન વેચતી વખતે ઇન્કમટેક્સના કાયદાની જોગવાઈને ધ્યાનમાં રાખવાને લગતો છે.
હા.
હવે આપ બોલો, મેં આખું વાંચી લીધું છે પણ બીજા ખેડૂત મિત્રોને ખબર પડે એટલે બોલો, શું પ્રશ્ન પૂછવો છે?
હા. પ્રશ્ન એ પૂછવો હતો સાહેબ કે આ જમીન વેચી છે, 15 લાખનો દસ્તાવેજ થવાનો છે. તો પછી હા, ટોટલ અમાઉન્ટ 15 લાખ છે.
ટોટલ એમાઉન્ટ 15 લાખ છે ને? ઓકે ઓકે.
તો પછી એ સંયુક્ત ખાતું ખોલાવી અને બધાનું જોડે લઈ શક્ય બને અને પછી મારે એ ખાત
વચ્ચે વચ્ચે એક વધારાની ઇન્ફોર્મેશન હું આપી દઉં, પછી તમે પૂછો.
હા.
વધારાની એક ઇન્ફોર્મેશન આપી દઉં. તમારા દસ્તાવેજની ટોટલ એમાઉન્ટ, ટોટલ બોલું છું, ભલે જોઈન્ટ ખાતું હોય કે એક વ્યક્તિનું ખાતું હોય, જો 30 લાખની વધારે રકમ થતી હોય તો વધારે એલર્ટ થવું પડે, કારણ કે તમે રિટર્ન ફાઇલ કરો છો કે નથી કરતા એ ઉપર ઓટોમેટિક ટાંચ લાગી જાય.
હા. હા, કરું છું સર.
એટલે 30 લાખથી ઓછી એમાઉન્ટ હોય તો બહુ જાજી ચિંતા કરવાની જરૂર નથી, પણ જો 30 લાખથી વધારે દસ્તાવેજ હોય, તમામ વ્યક્તિ જે યુટ્યુબ સાંભળે છે એમને કહું છું, તો આ વસ્તુ તમારા રિટર્નમાં શો થશે, માટે એમાં થોડું વધારે એલર્ટ થવું પડે.
હમ. બરાબર છે.
હવે તમારા કેસની અંદર 15 લાખનો દસ્તાવેજ છે, તમારા બહેનોના નામ છે,
હા સર. હમ.
તમે એ એમાઉન્ટ તમારા એક જોઈન્ટ ખાતામાં લેવા માંગો છો,
હા સાહેબ.
તો એમાંથી તમે તમારા બહેનોને જે રકમ આપવા માંગો છો, જો તમારે વ્હાઇટ તમારા ખાતામાં એમનેમ રહેવા દેવી હોય 15 લાખની,
હમ. હમ. હા.
તો તમે એને રોકડા આપી શકો છો, પણ ઊભી થયેલી 15 લાખની એમાઉન્ટ અને ગેઇન તમારો ગણાશે.
હા.
સરકારે નવા નિયમ પ્રમાણે જે કેપિટલ ગેઇન, સોરી, જે લોંગ ટર્મ ગેઇન જે મળતો હતો એ 2001 પછીનો એમાઉન્ટનો કાઢી નાખેલો છે.
બરાબર છે સર. હા.
એટલે તમારી જમીન કેટલા વર્ષ જૂની છે? તમારી ખરીદેલી અથવા તો વારસાગત જમીન છે,
એ તો સર વારસાગત છે સાહેબ, બાપ દાદાની ચાલી આવી છે.
તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. પણ જો 2001 પછીની ખરીદેલી જમીન હોય તો એમાં ઇન્ડેક્સનો બેનિફિટ મળશે નહીં.
હમ.
ઇન્ડેક્સ એટલે કે સરકારે લમસમ એક એમાઉન્ટ ગણી છે કે આટલાથી આટલાની વચ્ચેનો ગેઇન થયો હોય ઇન્કમ ટેક્સને પાત્ર ગણાશે નહીં કોઈ પણ સંજોગોમાં, નહીતર એ લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ વાળો ગણાઈ જશે. તમારે આ બાબત જાણવાની જરૂર નથી, પણ અન્ય ખેડૂત મિત્રો જે જાણકારો છે એના માટે મેં આ વિશેષ માહિતી આપી.
હા એ આ
હું મારા ફોનની અંદર સામે પૂછે એના કરતાં વિશેષ માહિતી એટલે આપી દેતો હોઉં છું કે મારો યુટ્યુબ વાચક જે સાંભળનારો હોય એને આ એડવાન્સ માહિતી મળી જાય.
હમ. બરાબર છે સાહેબ.
તમને તમારો જવાબ મળી ગયો છે?
હવે એ પછી બીજું સર પૂછ્યું હતું કે એ પ્રોપર્ટી પછી ધારો કે હું
આને આ બાબતને આગળ વધારી દઈએ. હજી આને આ બાબતમાં ઘણી બધી બાબતો ખૂટે છે.
હા. હા.
તમારી વિષય પૂરો થઈ ગયો, પણ જે લોકોને આ એમાઉન્ટ વધી જાય છે, 30 લાખ સુધી નથી પહોંચતી પણ ટેક્સમાંથી નીકળવું છે, તો એમને શું કરવું જોઈએ?
હા, એ હવે સર. હમ. હમ.
બધી એમાઉન્ટ પોતાના ખાતામાં નહીં લેવાની, જોઈન્ટ એકાઉન્ટ નહીં ખોલાવવાનું, એને ઇન્ડિવિજ્યુઅલ ચેક લેવાના.
હમ.
માનો કે ત્રણ ભાઈઓ છે, ત્રણ ભાઈઓ અલગ અલગ ચેક પોતપોતાના ખાતામાં લે, જેથી કરી અને એને ટેક્સનો પ્રશ્ન જે હળવો થઈ જાય.
બરાબર.
હવે જો 30 લાખથી ઉપર થાય છે તો શું કરવાનું?
હમ.
30 લાખથી ઉપર થાય છે તો કોઈ પણ સંજોગોમાં પોતાનામાં ચેક લેવાના જ નહીં. એને દરેક ચેકની ફાળે પડતી પોતાના ભાગની એમાઉન્ટ દરેકે પોતપોતાના સેવિંગ એકાઉન્ટમાં લઈ જવી કે કરંટ એકાઉન્ટમાં લઈ જવી, જોઈન્ટ એકાઉન્ટમાં ના લાવવી. હજી આથી વધારે સરળ અને સારો રસ્તો બતાવવું કે તો એને ખરેખર તો પોતાના હકનું એક વિભાજન કરી લેવું જોઈએ કે મારો ભાગ આ છે, અને પછી પોતાના ભાગ પૂરતા અલગ અલગ સેલ કરે તો એ સાવ બચી જાય ઇન્કમ ટેક્સમાંથી, કારણ કે ઇન્ડિવિજ્યુઅલ ટ્રાન્ઝેક્શન થઈ ગયું.
બરાબર છે.
આ એક વધારાની એડવાન્સ માહિતી આપી દીધી.
હમ.
હવે તમારો પ્રશ્ન હજી ઇન્કમ ટેક્સ રિલેટેડ છે કે જુદો છે? બીજો પૂછવો છે?
એ સર, આ પૈસાની બીજી પ્રોપર્ટી ખરીદું તો એ એકાઉન્ટમાંથી ચેક આપું તો પ્રોબ્લેમ થાય કે ના થાય?
કાંઈ પ્રોબ્લેમ નહીં થાય. 15 લાખ તમારા જ એકાઉન્ટમાં રાખો, પૂરેપૂરો ઇન્કમ ટેક્સ તમારામાં જ લો.
ઓકે.
બહેનોને રોકડા તમે જેમ આપવાનું વિચાર્યું છે એમ રોકડા આપી દો, એટલે તમારી આ પૂરેપૂરી વાઇટ ઊભી થઈ ગઈ.
હમ.
હા, કારણ કે હવે તમે જ્યારે લેવા જશો ને ત્યારે જંત્રી વધીને આવી ગઈ જ હશે.
ઓકે સાહેબ. હા, આવી ગયા છે.
અત્યારે તમે વેચો છો ત્યારે જૂની જંત્રીમાં વેચો છો, ખરીદશો ત્યારે નવી જંત્રી આવી ગઈ હશે.
હમ.
એટલે આ વાઇટ રાખો.
હા, બરાબર છે.
તમે સરકારી કર્મચારી છો, તમારી પાસે અધર સોર્સ ઇન્કમ છે નહીં, માટે આ વાઇટ તમને કામમાં આવશે.
હમ.
બોલો બીજું?
સાચું.
થોડો ટેક્સ ભરવાનો થશે, પણ વાઇટ તમે રાખો.
ના. હમ.
આ ન રાખવા માંગતા હો તો મેં કીધું એમ બહેનોને ચેક આપી દેજો. હા, એ તમે તમારી મુનસુબીથી વિચારી લેજો ઇન્કમ ટેક્સના એંગલથી. બોલો બીજું શું પૂછવું છે?
વાંધો નહીં સાહેબ. ના બસ સાહેબ, આ તમે જે સેવા કરો છો એ બહુ સારી છે અને ખેડૂતો માટે તો ઠીક, પણ અમારા જેવા માણસો માટે પણ બહુ ઉપયોગી માહિતી છે.
કયા જિલ્લામાંથી ક્યાંથી બોલો છો? આમાં ઓળખાણ આપવામાં કશો વાંધો નથી.
આ આ જિલ્લો તો સર આમ મૂળ મારો અમરેલી છે, પણ અત્યારે અમદાવાદ રહું છું.
બરોબર છે, ઓકે સર, બસ બસ, આપણે વધારે ઓળખ નથી આપવી.
અમરેલી જિલ્લો છે.
હાજી, ભલે ભલે, આવજો ભાઈ.
હમ.
હા
હા, આવજો સાહેબ.
હા હા. ખેડૂત મિત્રો, જમીન લે વેચ કરતી વખતે અનેક બાબતો બીજી પણ ધ્યાનમાં રાખવી જોઈએ, જેથી કરીને ઇન્કમ ટેક્સના પ્રશ્નો જે છે એને કારણે ઘણી વખત એવું થાય કે કમરતોડ બોજો આવી જાય. ઇન્ડેક્સ બેનિફિટ હવે નવામાં નીકળી ગયો છે, જૂનામાં ઇન્ડેક્સ બેનિફિટ મળતો હતો. તમામ ખેડૂતોને ઇન્ડેક્સ નહીં સમજાય, પણ અત્યારે વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે ફરીવાર સાંભળી લેજો. મેં એમાં થોડી હિન્ટ તો આપી દીધી છે.